દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં વિકાસના કામો મુદ્દે હવે આરપારની લડાઈ શરૂ થઈ ગઈ છે. મંડેર ગામના સરપંચ અને દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશ બારિયાએ સિંગવડ તાલુકા પંચાયતના કાર્યપાલક ઇજનેર સામે મોરચો માંડ્યો છે. કામચોરી, ઉદ્ધત વર્તન અને ભેદભાવના ગંભીર આરોપો સાથે સરપંચે સીધું જ જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓના દ્વાર ખખડાવ્યા છે. શું છે આખો વિવાદ, જુઓ આ અહેવાલમાં. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં વહીવટીતંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિ વચ્ચેના ગજગ્રાહમાં હવે વિવાદ ઊભો થવા પામ્યો છે. સિંગવડ તાલુકા પંચાયતના કાર્યપાલક ઇજનેર ગિરિરાજભાઈ દિલીપભાઈ પુવાર સામે મંડેર ગામના સરપંચ નરેશ બારિયાએ બાયો ચડાવી છે. તેમણે વિરોધ કરતા જણાવ્યું છે કે રસ્તા, ગટર અને સરકારી યોજનાઓના કામોમાં જાણી જોઈને વિલંબ કરવામાં આવે છે. સાહેબ ઓફિસમાં મળતા નથી અને ફોન ઉપાડવાની તસદી પણ લેતા નથી. રજૂઆત કરવા જતાં સરપંચ સાથે ઉદ્ધત વર્તન અને ઉડાવ જવાબ આપવામાં આવે છે. સ્થાનિક હોવાના નાતે કામોમાં ગેરરીતિ અને અંદાજપત્ર એસ્ટિમેટ બનાવવામાં જાણી જોઈને વિલંબ કરે છે. સાથે જ સરપંચે જણાવ્યું હતું કે પાંચ વર્ષથી આ અધિકારી મનસ્વી રીતે વર્તી રહ્યા છે. મારા ગામનો વિકાસ અટકી પડ્યો છે. બિલ પાસ કરવામાં અને દરખાસ્તો બનાવવામાં તેઓ જાણી જોઈને હેરાનગતિ કરી રહ્યા છે. જનતાના કામો અટકાવીને બેઠેલા આવા અધિકારીની તાત્કાલિક બદલી થવી જોઈએ તેવી માંગ જિલ્લા વિકાસ અધિકારીને સરપંચ દ્વારા કરવામાં આવી છે. સરપંચે માત્ર રજૂઆત જ નથી કરી, પણ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત બાદ મીડિયા સમક્ષ તેમને ચીમકી પણ આપી છે. સરપંચે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ અધિકારી પાસે તાત્કાલિક ચાર્જ છીનવી બીજા કોઈ કાર્યક્ષમ અધિકારીને સોંપવામાં આવે. જો દસ દિવસમાં કોઈ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ જિલ્લા વિકાસ અધિકારીની કચેરી બહાર ધરના પર બેસશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. હવે જોવાનું એ રહેશે કે તંત્ર સરપંચની ગંભીર આક્ષેપોવાળી રજૂઆત બાદ શું નિર્ણય લે છે કે પછી સરપંચને ખરેખર ધરણાના માર્ગે ઉતરવું પડશે.
દાહોદ જિલ્લાની જિલ્લા પંચાયત કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું એક રજૂઆત કરવા આવ્યો છું અને એ રજૂઆત એક સરપંચ તરીકેની, મંડેર ગામના સરપંચ તરીકેની મારી રજૂઆત છે. અને સાથે સાથે એક અમારા સિંગવડ તાલુકાના તમામ નાગરિકો વતી પણ ડીડીઓ સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે જે અમારા સિંગવડ તાલુકામાં ગિરિરાજ પુવાર નામના જે અધિકારી છે, જે કાર્યપાલિક ઇન્જિનિયર તરી ઇન્જિનિયર તરીકે કામ કરી રહ્યા છે, તેઓએ મેં અગાઉ સરપંચ નહોતો છતાંય આદિ આદર્શના અમારા ગામમાં વહીવટદારમાં પંચાયત હતી ત્યારે મેં કામ કરેલું ને એના નાણાં મને નવથી દસ મહિને આપ્યા. એ જે કામ મેં કરી દીધું હોય અઠવાડિયામાં, એ કામ મને દસ મહિને એમને રૂપિયા છૂટા કર્યા. ત્યારબાદ હાલ હું સરપંચ છું, છતાંય મારી જે નાણાંની ગ્રાન્ટ છે મેં કામો સતત કરી દીધા છે, છતાંય એ નાણાંઓ ઉપાડવા માટે મને બેથી અઢી મહિને મને નાણાં ઉપાડી આપ્યા છે. અને હાલ પણ આ ગિરિરાજ જે પુવાર સાહેબ છે તેઓ લીમખેડાના કાયદેસરના એસો છે, ત્યાંના ખરેખર છે ના સિંગવડ ચાર છે, તેઓને પાંચ વર્ષ અહીંયા કાર્યકાળ એમનો પૂરો થયો છે, છતાંય તેઓ ભ્રષ્ટાચાર કરવા માટે સિંગવડ તાલુકો છોડતા નથી અને જેના કારણે મારા મંડેર ગામનો વિકાસ અટકી પડ્યો છે. આજે ત્રણ મહિનાથી હું એસ્ટિમેટ બનાવીને આપવા માટે પ્રાયોજના કચેરીમાં આપવા માટે સતત એમને હાથ જોડતો રહ્યો છું, પણ એક પણ કામ કરતા નથી. જેથી હું ડીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આવા અધિકારીને મારા સિંગવડ તાલુકામાંથી તાત્કાલિક રીતે તેમનો ચાર્જ લઈને જ્યાં ત્યાં બીજી બાજુ મોકલે. એવા અધિકારી મારે સિંગવડમાં નથી જોઈતા. જે હું નરેશ બારિયા અને સરપંચશ્રી તરીકે અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી તરીકે રજૂઆત કરવા આવ્યો છે ને એ માંગ મારી ડીડીઓ સાહેબે સ્વીકારવી પડશે, નહીં તો આવા અધિકારી મારા સિંગવડમાં રહેશે તો હું સાહેબની કચેરીએ દસ દિવસમાં ધરણા પર પણ બેસીશ.